સોનગઢ તાલુકામાંથી અલગ નવો તાલુકો બનાવવામાં આવ્યો છે એવા ઉકાઈ ગામના તમામ ગામડાઓમાં આજે લગભગ 5 કરોડ અને 65 લાખ રૂપિયાના રાજ્ય સરકારના મોટા કામો મંજૂર કર્યા છે. સાથે સાથે તાલુકા પંચાયત, એટીવીટીના કામો, આયોજનના કામો, ટીએસપીના કામો અને ધારાસભ્યશ્રીના કામોનું તમામ કામોની આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું જેટલો આભાર માનું એટલો ઓછો છે, કારણ કે પહેલી વખત રજૂઆત કરવામાં આવી કે સોનગઢમાંથી અમને ઉકાઈ નવો તાલુકો બનાવી આપવામાં આવે અને ઉકાઈ નવો તાલુકો બનવાને કારણે આજે ગામડાના લોકોનો ખૂબ સારો વિકાસ કાર્ય થઈ રહ્યો છે અને આગામી દિવસોમાં નવી ગ્રાન્ટ મળશે અને બમણી ગ્રાન્ટ મળશે. તે સંદર્ભમાં આ ઉકાઈ નવો તાલુકો બનાવીને લોકોના વિશ્વાસ સાથે અમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બધી જ સીટો અમે શાંતિથી જીતી જઈશું એ હું ખાતરીપૂર્વક ખાતરી આપું છું.